હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો I hope કે મજામાં જશો. તો સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. વિડીયોની વાત કરીએ તો ગીર સોમનાથના ઉના તાલુકાના લેરકા ગામને એક વ્યક્તિએ જે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો હતો અને ફોનમાં જણાવ્યું હતું કે કેવી રીતના એમના ગામના જે વ્યક્તિઓ છે, જે બીજી જ્ઞાતિના, એમણે પોતાના બધાના સંગઠન બનાવી અને દલિતો ઉપર એમ કહેવાય કે પાણી, કરિયાણું અને દૂધ ને એ બધું આપવાનું બંધ કરી દીધું હતું. અને આજની સદીમાં પણ કહીએ કે આવા લોકો જે મનબુદ્ધિ જ કહેવાય કે જે લોકોને ખ્યાલ નથી હોતો કે આ જમાનો અત્યારે કેટલો ટેકનોલોજીનો ચાલી રહ્યો છે, પણ છતાં પણ અમુક લોકો આવા ભેદભાવ ને આવા જાતિ વિરોધના કામ કરતા હોય છે. તો ઓડિયોમાં આપ સૌ સાંભળો કે કેવી રીતના એ વ્યક્તિએ જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને તમામ વિગત જણાવી હતી કે કેવી રીતના એમને અને સમસ્ત જેટલા પણ ગામમાં દલિત લોકો છે તેમને કહેવાય કે દૂધ, પાણી અને કરિયાણાથી એનો બહિષ્કાર કર્યો હતો. તો સૌથી પહેલાં આપ સૌ આ રેકોર્ડિંગ સાંભળો અને પછી આપણે ચર્ચા કરીએ. વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો.
હે,
સોલંકી શંકરભાઈ પુનાભાઈ બોલું છું, લેરકા ગામથી.
બોલો બોલો.
આ ઓલી ભાઈ એટ્રોસિટી થઈ ને
હા
લેરકામાંથી, એ લોકો ગામના લોકો મિટિંગ કરી નક્કી કર્યું કે પાણી ગામમાંથી, દૂધ, આ તે એ લોકોને અનુસૂચિત જાતિના લોકોને નહીં આપવાનું.
હા
હા, અને આવી રીતના છે. મારો પેલાનો જૂનો ઓડિયો છે, એ કે ગાળ્યું દેશ નામ છે, તે મારી પર એફઆઈઆર કરવા ગયા.
હા
હા, હે
હા હા.
તો હવે શું કરવાનું આપણે?
એટલે એમ નહીં, એમાં તમારી પાસે પુરાવા છે કે તમને દલિતોને નહીં જમવા આપવું કે રાશન નહીં આપવું કે ગામમાં પાણી નહીં ભરવા દેવું, એવું તમારી પાસે પુરાવો શું છે?
માલ બધો આપીએ
એ સરકારી માલ બધો આપીએ, પણ એ લોકોએ મિટિંગ કરી છે એમ ગામમાં કઈ દેવાનું નહીં.
કે ગામમાં કંઈ દેવાનું નહીં.
આપણે ગામમાં એટલે લોકલમાંથી કોઈ નહીં આપવું એવો પુરાવો શું મને આપો એમ કહું.
હા, એ વાત સાચી છે. તમે પુરાવો છે કે એમ? એટલે ગામમાં છોકરી દૂધ લેવા ગઈ ને તે ના પાડી દીધી.
કઈ દુકાન વાળા ના પાડી?
એ બાવાજી છે એણે કે આજનો દી તમે લઈ જાઓ. અને
કઈ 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 છોકરી લેવા ગઈ હતી?
મારા ભાઈની છોકરી.
હવે તું ભરી ગયો. તમારું નામ શું કીધું?
સોલંકી શંકરભાઈ પુના, ગામ લેરકા.
શંકરભાઈ.
પુનાભાઈ સોલંકી.
શંકરભાઈ,
પુનાભાઈ.
એક મિનિટ, પૂનાભાઈ સોલંકી,
હમ હમ
લેરકા.
હા, લેરકા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
લેરકા, તાલુકો ઉના.
હમ
ઉના, જિલ્લો ગીર સોમનાથ.
હા હા.
ઓકે, હવે આ તમારે એટ્રોસિટી નો કેસ થયો છે, શેમાંથી થયો છે?
હા,
શેના બારામાં થયો તો ઈ?
એ છે ને મેં અરજી કરેલી હતી અગાઉ બધું ઠરાવું ને બધી, બરાબર.
હા
એમાં એ લોકો કામ નતા કરતા એટલે હું રજૂઆત કરતો વારંવાર, માજી સરપંચ વિરુદ્ધ આરટીઆઈ ને બધું મારી પાસે પડેલું છે, એ બધું કરતો, બરાબર.
હા હા.
અને એ લોકો
એમાં એટ્રોસિટી ની એફઆઈઆર થઈ?
હા,
હે?
ને એમાં નથી થઈ. એ પછી સાંભળો તો ખરા, એ પછી મને ત્યાં છે ને પવન ચક્કીમાં ને એ લોકો જેમ તેમ ઠરાવ આપે ઓલા આપી દીધા એનઓસી ને, બરાબર.
હા.
એટલે મેં એને પૂછ્યું, મેં કીધું કે ભાઈ તમે આ એનઓસી આપી દો તો અમે, મેં કીધું આ દેશ આઝાદ થયો તે દીની અમને કોઈ જમીન સાથણીમાં નથી આપતા, બરાબર, તો અમને ઠરાવ કરીને અપાવો ને એમ.
હા હા.
પછી એમાંથી મેં એ કે અગાઉ મેં રિંગ કરેલી તો મને કહે કે તમે એ કે કરો કરો અરજી કરો, એ અરજી કરો. મેં અરજી કરી, અરજી 21 તારીખની છે મારી પાસે.
હા.
અને એમાંથી એ લોકો હવે મને 6:30ના ગાળામાં અહીંયા બોલાવ્યો પંચાયતને, અને પંચાયતને આ બધું સમાધાન થઈ ગયું, અરજી બધી બધું મેં કીધું ખેંચી લઉં, બરાબર, બધું સમાધાન થઈ ગયું ને વળતા પછી આવીને ભાઈ બેટે બેટે સરપંચના પતિ છે બુટલેગર, એ મને મારવા માંડ્યો.
હા હા.
પછી 26 તારીખે સાંજે 8 વાગ્યાના ગાળામાં 108 કરી, 108 કરીને દવાખાને દાખલ થયો.
હા.
ફરિયાદ નોંધાવી. હા, બરાબર.
એટલે આ ફરિયાદ કરી એના અનુસંધાને તમને ગામમાંથી જાકારો મળ્યો કે ભાઈ અહીંયા કઈ આને આપવું નહીં દલિતોને.
હા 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 હા. એટલે હું સામાજિક ન્યાય સમિતિ ચેરમેન છું.
ઓકે, હવે આ છોકરી જે દુકાને દૂધ લેવા ગઈ હતી ને એને દૂધ નો દીધું, એ છોકરીનું નામ શું છે?
ધર્મિષ્ઠા.
ધર્મિષ્ઠા.
આજનો દી આપ્યું, ધર્મિષ્ઠા છે, હવે નહીં આપે.
ધર્મિષ્ઠાબેન. ધર્મિષ્ઠાબેન, એનું આખું નામ ધર્મિષ્ઠાબેન
સુરેશભાઈ સોલંકી.
સુરેશભાઈ.
હા, સુરેશભાઈ સોલંકી, મારા મોટા ભાઈ છોકરી.
ઓકે, હવે આ ધર્મિષ્ઠા છે ને, ધર્મિષ્ઠા.
હા છે ધર્મિષ્ઠા, હાલે વાત કર.
બાપુજી.
હાલો.
હા, ધર્મિષ્ઠાબેન.
હા,
હા, તમારી ઉંમર કેવડી છે?
16 વર્ષ.
16 વર્ષ. ધર્મિષ્ઠાબેન દૂધ લેવા ગયા તા, કઈ દુકાને ગયા તા?
બાપ બાવાજી છે એ ન્યા લેવા.
હા,
ધરમદાસ.
ધરમદાસ. પછી ધરમદાસની દુકાન કરિયાણાની છે.
હા.
હા, પછી દૂધ લેવા ગયા તો શું કીધું
દૂધ લેવા ગઈ તો એમ કીધું કે આ એક છેલ્લી વખત આપું, હવે આવતી ને સરપંચે ના પાડી, અમારે ગામ મૂકીને જવું પડીએ, 5000માં દંડ ભરવો પડે એમ કીધું.
ધરમદાસે?
હા.
ઓકે, તો ધર્મિષ્ઠાબેન આપણે ભણેલ છો તમે?
હા.
તો ધર્મિષ્ઠાબેન એના નંબર મને મોકલો નહીં.
એના નંબર
એના નંબરમાં પડખે નથી.
0.
ધર્મ ધર્મ.
એની આઈડી માં આવી.
આ આઈડી માંથી ગોતીને આપો ને ધરમદાસ ના નંબર.
હા હા
હા.
હાલો 5 મિનિટ પછી ધર્મિષ્ઠાબેન
હા
હા.
મને તમારો ફોટો મોકલો, પછી આ શંકરભાઈ નો ફોટો વોટ્સઅપ માં મોકલો ને ધર્મિષ્ઠાબેન.
હા.
હો
હા
એ હા.
હા, હાલો મોકલો ભાઈ, શંકરભાઈ ને આપો.
હા ભાઈ,
શંકરભાઈ તમારો ફોટો મોકલો, ધર્મિષ્ઠાનો ફોટો મોકલો, આપડા ધરમદાસ નો ફોટો મોકલો. ધરમદાસ
એ નથી એનો ફોટો આઈડી.
એટલે ઈ હોટલ દુકાને જઈને પાડી આવવાનો હોય કાકા.
હા હા હા.
આ છોકરીને મોકલો એટલે દૂધ લેવાનું બાનું કરતી આવે અને નંબર લેતી આવે અને ફોટો પાડતી આવે.
પણ અત્યારે એને ના પાડી દીધી ફરી વખત આવવાની.
એને ભલે ના પાડી, ન્યા ક્યાં બાપનું કામ છે લા. ધરમદાસ નો મને નંબર દ્યો એટલે હમણાં તમારે બધું બકરી કરી દઉં.
હા હા. અને બીજું મનસુખભાઈ, એમાં અગાઉ છે ને જૂનો મારો ઓડિયો છે.
હા, કોનો?
મારો
કોની અરે?
એ માજી સરપંચ. અરે એમાં શું છે કે મેં જમીન બાબતમાં મારા જે મોટા ભાઈ, અમારા મોટા પપ્પાના છોકરા બધા કાગળિયા કરતા બરાબર, જમીનના કાગળિયા એ લોકો ફાડીને
હા,
એમાંથી મેં જરીક ગાળ્યું બોલ એ લોકો મારે.
ઈ જવા દ્યો, આપણે અત્યારે ઈ જરૂર નથી. અત્યારે આપણે જે કઈ તમને દલિતોને ન દેવું ઈ અત્યારે બને ઈ ખોટી મેટર છે. હવે તમે મને છે ને આ ધર્મિષ્ઠાનો ફોટો, આ પછી સરપંચના નંબર છે, સરપંચના નંબર, સરપંચનું નામ શું છે?
હા, સરપંચના પતિના નંબર છે દિલીપભાઈ વાળા.
સરપંચ, સરપંચ લેડીઝ છે.
હા, લેડીઝ છે ને, એના પતિ બધો વહીવટ કરે.
હા, સરપંચ શું નામ છે?
દિલીપભાઈ વીરાભાઈ વાળા.
દિલીપભાઈ
વીરાભાઈ વાળા.
હીરાભાઈ
વાળા.
વાળા, કાઠી દરબાર.
નહીં, કોળી સમાજ.
હે,
કોળી કોળી સમાજ.
કોળી સમાજ. ચાલો, એના મોબાઈલ નંબર મને આમાં આપો, કા બોલી જાવ નંબર.
નંબર હાલો ને હું તમને વોટ્સઅપ કરું.
હાલો, આમાં વોટ્સઅપ કરો, પછી ફોટા મોકલો, પછી આવડા ભાઈ ધરમદાસ ના મને ગાયકા નંબર દો ને યાર.
હા હાલો, હું ઘડીક ખમો આપું, તમે ફોન મૂકો.
ઓકે, નકર ન્યા જઈને મને આમાંથી વાત કરાવી દે ધરમદાસ હારે, નો દે નંબર તો.
હાથી વાંધો
ત્યાં આ ધર્મિષ્ઠાને મોકલો એની દુકાને, દૂધ લેવા લેતી આવે ને એની યાર મને વાત કરાવી દે ધરમદાસ હારે.
હાથી વાંધો નહીં. હા
નંબર મળે તો વધારે સારું, નંબર મળે ને તો આપણે આમાં યુટ્યુબમાં નંબર મૂકી દે એટલે બધા એને ફોન કરે.
હા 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 હા
એટલે ધરમદાસ ને કબીર સાહેબ ને રોહિદાસ ને બધા એને બતાવી દઈએ, વાત થાય પૂરી.
હા હા હા
એને સંતોષ હોય ન હોય. હજી આ દાસ ના દાસ મનસુખ દાસ.
હા હા
ઓકે, હાલો મને મોકલો કઈ.
હા મોકલો. હા,
એને લગભગ મારો નંબર બ્લેકમાં નાખી દીધો સરપંચે.
હા, એ બ્લેકમાં જ નાખી દે.
હા, કેમ કે એમાં મારું નામ આવ્યું હોય ને મનસુખ રાઠોડ, એટલે બ્લેકમાં નાખી દીધો.
હા હા હાથી વાંધો નહીં.
મને ધરમદાસ ના નંબર દો ને ભાઈ,
ધરમદાસ નો નંબર નથી એ ભાઈ.
તો આ છોકરીને ત્યાં મોકલો ને, હું એની હારે વાત કરી લઉં.
હાલે હાલે.
હાલો.
બાજુમાં.
હા.
દેખાતું નથી. ખાલી તો રેકોર્ડિંગમાં છે ને કઈ ગયા. હું રાખ દઉં, હાલ રાખ દીધું.
હાલો હાલો
હાલો આપું, આગળ જાવ આપું. હા, ચાલુ રાખજો આપું.
એ સાઈ મુજા મેરુ રે કરો તો હરિવર એવા સાધુ રે મિલન.
હલો આપું. હલો હલો આપું.
હા હા આપો.
હમ. બોલ.
હાલો
હમ.
બાપુ, હું મનહરદાસ બોલું.
હમ.
એ હું મનહરદાસ બોલું.
ક્યાંથી?
આ રામોદથી મનહરદાસ બાપુ. એટલે મને મારા બાપુ તમારી હારે વાત કરી, તમારા નંબર દો ને. છોકરીને મેં કીધું તો મને કે બાપુ હારે વાત કરો. મેં કીધું મને એમના નંબર દો ને તો આપણે અંગત વાત કરવી છે ને, તો તમારા નંબર દો ને, આપણે બે વાત કરવી છે.
હમ.
હા, મનોહરદાસ બોલું.
ક્યાં રામેહાટી?
એ હા
ચાલુ રાખો.
હા, તમારા નંબર દો એટલે આપણે બે અંગત વાત કરી લઈએ.
લખો.
હા બોલો.
9163
90
163
163
94756
94 756.
94756.
હા, જો 9163 94756.
હમ.
ભલે બાપુ સીતારામ, હું હમણાં તમારા રિંગ કરું.
હા, બોલો બોલો.
એ બાપુ, હું મનસુખદાસ બોલું.
હે?
હા, મનસુખ મનહરદાસ, હું મારું મનહરદાસ, હું મનસુખદાસ બોલું છું.
મનસુખભાઈ રાઠોડ?
હા.
બોલો બોલો.
હવે બાપુ એવું હતું કે અહીંયા કંઈક તમારા ગામની અંદર આવડું કંઈક ઓલું છે ને, શું કઈ એટ્રોસિટીના કેસ થયો ને એમાં કંઈક આ ગામમાં કંઈક આ દલિતોને રાશન ન આપવું ને એને ઓલું એટલે આ છોકરીને કે એવું કીધું કે ભાઈ આ છેલ્લી વાર તને દૂધ દઉં છું, પછી ગામના હવે ના પાડી.
એમાં શું છે, અમારા નાતના પટેલ ગામ ભેગું કરાવ્યું ને આ લોકોને માથાકૂટ સરપંચ થઈ ગઈ હતી.
હા, કોની હારે? દરબારે?
સરપંચને હારે.
સરપંચ. હા
હવે ગામ ભેગું કર્યું એટલે હું તો રામજી મંદિરનો પૂજારી છે,
હા,
એટલે ગામ બધા દુકાનવાળા બધાને કીધું કે તમારે કોઈને માલ દેવો નહીં.
બરાબર. એટલે ગામ આખામાં કોઈને દલિતોને આપવું જ નહીં.
હા
છે એવું ગામે ગામે બધા થઈને આ કર્યું હોય છે, આખા ગામનો મત થયો હોય છે.
હા, આખા ગામનો મત છે એમાં.
હા હા. બાપુ તમે તો સાધુ છો, આપણે એવું ન રખાય. એનું કારણ છે કે આમાં શું થાય કે આ કરિયાણાની દુકાન આ બધું જે છે ને એની અંદર કોઈની અંદર એમાં ભેદભાવ ન રાખી શકી.
જો અમારો કોઈ વાંધો નથી, સમજી લ્યો. પણ અમે તો રામજી મંદિરના પૂજારી, અમને મંદિર ખાલી કરવા તો અમારે તો એને હારે બેહવાનું રહીએ ને તમારે દલિતને હારે.
આમ જે મંદિરનું ખાલી કરાવવામાં એટલે તમને અત્યારે ગામમાં કોઈએ નહીં દેવું એવું કોણે કહેવામાં, તમને કહેવામાં કોણે આવ્યું છે? સરપંચથી?
આખું ગામ છે,
હા, એમ ના, આખું ગામ પણ સરપંચના આદેશથી થયું છે કેમ એમ?
ગામ સમસ્ત છે, સરપંચ પટેલ બધા
હું એમ કઉ છું બાપુ, ગામ સમસ્ત છે એટલે આખા ગામમાંથી એવા મેન કરતા હરતાનો નિર્ણય કોણ છે એમ કહું.
અમારા પટેલ નાતના.
એટલે એમાં કોણ એવું કહેવામાં આવ્યું ભાઈ આ નો દેવું અત્યારે, એવો તમને આદેશ કોના મારફત કહેવામાં આવ્યો હતો?
મારે અહીંયા બધી દુકાનો સર પટેલ આવીને કહી ગયા, ગામના બધા સભ્યો હારે હતા.
ગામના સરપંચ ખુદ આવીને કહી ગયા?
સરપંચ નહીં, પટેલ.
પટેલ, એનું નામ શું છે?
પુંજાભાઈ.
હે,
પુંજાભાઈ.
પુંજાભાઈ. એનું પુંજાભાઈ આખું નામ?
પુંજાભાઈ દેવશીભાઈ સોલંકી, પુંજાભાઈ રામભાઈ સોલંકી.
ઈ કોળી કે પટેલ છે?
કોળી.
કોળી છે, ઓકે. એના નંબર એ છે? એના નંબર બાપુ
નહીં, પટેલ પર ફોન રાખતા નથી.
નથી રાખતા, ઓકે. હવે
આવડો.
એટલે મતલબ આ સરપંચ અને આ બધે ગામે થયું એટલે આખા ગામમાં દલિતોને કાંઈ આપવું નહીં.
હા, એવો આદેશ કર્યો ભાઈ ગામમાં ખાય. અમારો તો કોઈ વાંક નથી, અમે તો બધાને બોલાવી આવ્યા, છોકરી આગળ આવી છું. હવે અમારે
પણ બાપુ આ 21મી સદી છે, અત્યારે તમે આ બધું જે હાલે છે એ એક ગેરકાયદેસર મેટર છે. અત્યારે કોઈ દલિતોને આપવું નહીં, આ કરવું નહીં, હડાહડ કળિયુગમાં હિન્દુ હોવા છતાં હિન્દુનો વિરોધ, તો એની કરતા તો હવે આમાં ક્યાં માણસો આ જે સમાજ બુદ્ધ ધર્મ અપનાવે છે ને એનું મતલબ આ છે કે હિન્દુ હોવા છતાં હિન્દુનો વિરોધ.
હમ હમ હમ
તમે સમજી ગયા? હવે અચાનક અમે ટીલા ટપકા કરીએ, અમે મેલડિયું ધૂણીએ, અમે રામને માનીએ, અમે કૃષ્ણને માનીએ, અમે ભજન ગાઈએ, તોય ગામ ભેગું થઈને કે આને નો દેવું, તો હવે અમે હિન્દુ હોવા છતાં હિન્દુનો વિરોધ એમ.
હવે એ પટેલને તમે મળો જ થાય અહીંયા આવીને.
હા હા, કેમ કે આ બધી વસ્તુથી વર્ણ વ્યવસ્થાથી આ માણસો અત્યારે જે ધર્મ પરિવર્તન કરે છે ને એ આ ત્રાસના હિસાબે અમારી સમાજ અડધી મોમેડિયન ધર્મ, ઇસ્લામ ધર્મ સ્વીકારી લીધો, ઈસાઈ બની ગયા, ખ્રિસ્તી બની ગયા.
અમે તો
એ મતલબ આ હિન્દુ ધર્મના લાકડા ભાંગવાથી આ સમાજ ત્રાહિમામ પોકારી ગઈ છે કે હજી બૌદ્ધ ધર્મમાં આવી જાય છે, હજી ઇસ્લામી ધર્મમાં સ્વીકારી લે છે. અમુક જે આ ઘાંચી એવા અમુક અમુક જે છે એ અમારા ધર્મમાંથી ઈવડે લોકોએ ઇસ્લામી ધર્મ સ્વીકાર્યો, જેની અંદર માતાજી પૂજાય છે ને અલ્લાહ નહીં માને છે.
હા, એ તો છે જ બધા.
કેમ કે આ ધર્મના ત્રાસથી હિન્દુ હોવા છતાં હિન્દુને છેટા રાખવા, હિન્દુ હોવા છતાં એને રાશન દેવું નહીં, હિન્દુ હોવા છતાં એને દૂધ દેવું નહીં, હિન્દુ હોવા તો આ દેશની અંદર એવો કયો ભગવાન છે કે અમને સમાનતા આપી શકે?
એવો એકાદો ભગવાન બતાવો કે અમને સમાનતા આપીએ કે અમને અમારો અધિકાર આપીએ કે એવો કયો ધર્મ છે કે એ ધર્મની અંદર અમે પ્રવેશ કરી શકીએ? આ બૌદ્ધ ધર્મ એક એવો ધર્મ છે કે જેની અંદર અમારે વર્ણ વ્યવસ્થા નથી.
હવે એ બધું તો ઠીક છે, પણ હવે આ અમારે તો ના પાડે તો શું કરું? જો હાલ તમે જ કહો.
બાપુ ના પાડતા હોય તો તમે એ તો પોલીસમાં આપણે અત્યારે અમે તમે આ બધી અમારી રીતે જે થતી વિધિ કરશું, પણ તમે અત્યારે આ છોકરીને કીધું ને કે છેલ્લી વાર દૂધ દઉં છું, હવે લેવા ન આવતી, એટલે તમારી હારે વાત કરવી પડી બાપુ.
તો મેં તો ના ના પાડી, મેં તો દૂધ આપ્યું હતું.
હા આપ્યું તો, પણ તમે કીધું કે છેલ્લી વાર દઉં છું એમ.
હા, પણ હવે અમને ગામ સમાજ ગામ આખું કરી આવીને કહી જાય તો શું?
કાંઈ વાંધો નહીં, એ તો હું અત્યારે પોલીસને ત્યાં બધી જાણ કરું છું અને તમારો ઓડિયાના માધ્યમથી હલાવું છું, કાંઈ વાંધો નહીં.
હા, એમાં આપણે કોઈ વાંધો નથી તમારે.
હા પણ હવે તમે દેવાનું ચાલુ કરી દીજો જેથી કરીને તમે આ સિસોડામાં ન આવો.
શું હવે અમારે તો નાચ ભાઈ ભેગી થઈ હોય ગામ આખું.
હા એ તો પછી એ તો પોલીસનું કામ કરશે, કાયદો કાયદાનું કામ કરે. ઓકે okay okay.
હા, બરાબર છે.
Hello,
હા મનસુખભાઈ.
હા આપણે રાણા સાહેબ બોલું છો?
હા બોલો તો.
હા સાહેબ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
કોણ બોલે?
રામોદથી સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો. રામ ક્યાં રામોદ ક્યાં આવ્યું મનસુખભાઈ?
સાહેબ ગોંડલની બાજુમાં આવ્યું.
તો ઓળખશે મને, એમ રાણા અહીંયા હતો જ હું.
હે
એ હતો જ ઉના એલસીબી પીઆઈ.
હા, તો રાણા સાહેબ રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું. તમે હેલ્પ તો મને
મનસુખભાઈ ઓળખો છો રાણા સાહેબને તમે મનસુખભાઈ?
ઓમ સાહેબ જોઈએ ઓળખી જાવ, ઓમ મને ખ્યાલ નથી.
શું એલસીબી પીઆઈ હતા? હવે શું તમે નથી ઓળખતા? વાત કરો.
હા એટલે ઓમ આપણે મળેલા હોય.
અમારે રેડ અમે એલસીબી પીઆઈ હતા. તમારા ગામમાં કોટડામાં તમારું ગામ આવે છે.
હાજી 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 બરાબર છે.
પછી હા બે ત્રણ ઇસ્યુ હતા મોટા મોટા, આપણે સોલ્વ કર્યા હતા. ભૂલી ગયા?
હા
LCB PI MN Rana, Mahendrasinh Rana.
હા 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 હા. હવે સાહેબ આપનું થોડુંક એટલું માટે કામ હતું. અત્યારે તમે ઉનામાં પીઆઈ તરીકે છો.
હા બોલો ને.
હવે સાહેબ એમાં લેરકા ગામ છે ને,
મને અત્યારે જ ફોન આવ્યો એક ભાઈનો, હું જોઈ લઉં છું.
હા ત્યાં છે ને, ત્યાં એને ગામ આખા એક સંપ કરી અને આ દલિતોને ચા દૂધ ખાંડ કે એવું કઈ નહીં આપવું એવી આખી ગામની મિટિંગ કરીને સરપંચ અને કોઈ છે વ્યક્તિ એમને આવું કર્યું છે.
હા હા હા
એટલે એના માટે મેં તમારા નંબર લઈને મેં તમને રિંગ કરી સાહેબ.
જોઈ લો જોઈ લો જોઈ લો જોઈ લો. હો શું છે સાચું.
હા હાજી, એટલે એમાં મેં કીધું તમારું નામ મેં કીધું લગભગ ઓળખીતા તો નીકળશે, પણ હવે આમાં તો હું હોય ને સાહેબ.
હા ભલે. ના ના જોઈ લો. ના ના જોઈ લો, જોઈ લો હો શું છે.
ઓકે ઓકે sir, thank you.
હા.
તો જોયું મિત્રો કે કઈ હિસાબે આવી રીતના આજના યુગમાં પણ એમ કહેવાય કે અત્યારે આપણે જે જોઈ રહ્યા છે કે આ ટેકનોલોજી યુગ છે અને આવા ટેકનોલોજી યુગમાં પણ લોકો જે છે આ જાતિ ભેદભાવ અને આવી રીતના જે લોકોને નીચો દેખાડવાના કામ કરતા રહે છે. પણ એ લોકોને એટલું જ કહેવાનું કે ભાઈ કોઈ આ જમાનામાં કોઈ નીચું નથી અને કોઈ ઊંચું નથી. આ અત્યારે સંવિધાનના કાયદાથી દેશ ચાલી રહ્યો છે અને સર્વ લોકો સર્વ સમાન લોકો થઈ ચૂક્યા છે. પણ છતાં પણ અમુક એવા મૂર્ખ લોકો છે જે જાતિ ભેદભાવ કરતા હોય છે અને લોકોને નીચા દેખાડવાનું કામ કરતા હોય છે, તો એ લોકોને ખબર નથી કે અગાડી જતા કાયદામાં જે પણ હશે તો તે લોકોને સજા અને નુકસાન થવાનું જ છે. તો બને એટલું આવી રીતના કોઈની ઉપર અત્યાચાર ના કરો અને બને એટલું જેટલું હશે તેટલું સાથે મળીને રહેવું, તેમાં જ મજા રહેવાની છે. નકર પછી અગાડી જતા તમારી ઉપર પણ જેટલા પણ આ જાતિ ભેદભાવ કરે છે એમની ઉપર કાયદેસર કાર્યવાહી થશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય ભારત, જય સંવિધાન.